મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીના હળવદમાં રિવોલ્વર બતાવી ધમકી આપનાર ઇસમો વિરૂદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પંકજ અને મેરુ નામના ઇસમોએ વૃદ્ધને રિવોલ્વર બતાવીને ધમકી આપી હતી. બંને ઇસમોએ જૂની અદાવતનો રોષ રાખી ધમકી આપી હતી. સમગ્ર મામલે દલવાડી સમાજના લોકોએ પોલીસ મથકમાં રજૂઆત કરી છે.
ગઈકાલે રાત્રે સાડા નવથી દસ વાગ્યાના ગાળામાં મારા પપ્પા અને એક રણછોડભાઈ ઓધવજીભાઈ બંને બેઠા હતા ભગવતી પાન સેન્ટર ગલે. એવામાં પંકજ ગોઠી, મેરુ ચમનભાઈ, મેરો ઉર્ફે મેરો, બરોબર, એ આવીને જેમ તાર ફાવે તેમ ગાળો બોલવા માંડ્યા અને બંદૂક દેખાડીને મારા પપ્પા દયારામભાઈ દેવસીભાઈને કીધું કે તમને ત્રણેય બાપ દીકરાને જાનથી મારી નાખવાના છે, જો પોલીસ સ્ટેશન ફરિયાદ બરિયાદ કરવા ગયા તો. અને આખા સમાજને ગાયરું દીધી એને દલવાડી સમાજથી જે થાય ને તે કરીને દેખાડે. હા, હથિયાર હતું. હથિયાર બતાડી મારા પપ્પા અને મામા બે બેઠા હતા, રણછોડભાઈ ઓધવજીભાઈ, બંદૂક કાઢીને ખુલ્લે આમ તાંકી સામે મારા પપ્પા સામે કે તમને ત્રણેયને જાનથી મારી નાખીશ.
રાતે ભાઈ ગાડી લઈને આવ્યા, આ દયારામભાઈ બેઠા હતા, એને આવીને ધમકી મારી. હા, એ કે તને બે છોકરાને તમને બેને ઉપાડી લેવાના થાય છે કે તમારે જીમ રહેવું એમ રહેજો. અને આખા નાકાને ગાયરું દીધી. એ કે તમારા નાકાને જીમ રહેવું એમ રહેજો, કે જેટલા લાવો એટલા લેતા આવજો. ભાઈ હું એકલો પંકજ પટેલ કાફી હું. અત્યારમાં બંદૂક લઈને આવ્યો હતો આ બાપુ, બે જણા એને મેળો એની ગાડી હતી, નામ તો નથી આવતું આપણને. છ મહિના હાથમાં એક જ હતી બંદૂક એક નાની. બાપુ અમે જાહેર જાહેરમાં બતાવી દયારામભાઈને.